સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે આરોપી હિરેન પટેલ ને મહેસાણા થી ઝડપી પાડ્યો છે આ બનાવમાં આરોપી થોડા દિવસ અગાઉ ફરિયાદી ડિજિટલ ફસાવ્યા હતા જેમાં આરોપીએ ફરિયાદી ને પર વિડીયો કોલ કરી સીબીઆઈ અધિકારી તરીકે ઓળખ આપી હતી આરોપીએ ફરિયાદીને જણાવ્યું હતું કે તમારું મુંબઈ થી બેંગકોક બુક થયેલ કુરિયર પાર્સલ મળી આવ્યું છે જે પાર્સલમાંથી માંથી ત્રણસો ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું છે જે તમારા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે જો તમે સહયોગ ન કરશો તો તમારા ઘરે પહોંચી તમારી ધરપકડ કરવામાં આવશે જેથી વિડીયો કોલ કટ ના કરતા અમે જેમ કહીએ છીએ તેમ કરતા જાઓ આ રીતે ફરિયાદીને આરોપીએ ફસાવ્યો હતો આરોપી ફરિયાદીને ખોટ રીતે ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા ઓગણીસ લાખ એકાણું હજાર પડાવી લીધા હતા જે મામલે સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં આરોપીઓ વિરુદ્ધ ડિજિટલ એરેસ્ટ ફરિયાદ નોંધાઈ હતી હાલ સમગ્ર મામલે પોલીસે આરોપી હિરેન પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આ એક ડિજિટલ અરેસ્ટ ના કામના આરોપી છે આ કામના જે ફરિયાદી બેન છે એ વેબ ડિઝાઇનર તરીકે કામ કરે છે અને બે હજાર ચોવીસના વર્ષમાં એક દિવસે એમને કોલ આવ્યો અમે અને સામેવાળાએ ફેડેક્સના કર્મચારી હોવાની ઓળખ આપી અને એ ફેડેક્સવાળા કર્મચારી એમને એમ કીધું બેનને કે તમારા નામથી એક પાર્સલ મુંબઈથી ઈરાન જવા માટે મુંબઈ એરપોર્ટ પર પકડાઈ ગયેલ છે અને એમાં ત્રણસો ગ્રામનું એમડી છે અને આ પાર્સલ માટે તમારો આધાર કાર્ડ નંબર અને તમારો ફોન નંબર યુઝ કરવામાં આવ્યો છે તો જો આ પાર્સલ જો પાર્સલ તમારું નથી તો પછી તમારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ સાથે વાત કરવી પડશે આ કહીને પછી એ માણસે એમનું કોલ ફોરવર્ડ કરી દીધું અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર તરીકે વાત કરવાવાળો બીજા એક આરોપીએ એ બેનને કીધું કે તમારા ઘણા બધા બીજા ડોક્યુમેન્ટ્સ પણ છે જે આરબીઆઈ અને ઈડી વાળા છે તો અમે લોકોએ તમે તમને સ્કાઇપ કોલ પર વિડીયો કોલ કરીશ પછી એ લોકોએ સ્કાઇપ કોલમાં બેનને વિડીયો કોલ કર્યું અને ખોટા દસ્તાવેજી પુરાવો પુરાવા જેમાં ઈડી અને આરબીઆઈ નું સ્ટેમ્પ હતો એમને બતાવ્યું પછી એ બેન ડરી ફરિયાદી બેન ડરી ગઈ અને એમને કેમ કીધું કે જો તમારે આ કેસ નીકળવાનું હોય તો તમારે અમે લોકોને પૈસા આપવી પડશે જ્યારે આ ફરિયાદીએ એમ જણાવ્યું કે મારી પાસે અત્યારે ખાતામાં પૈસા નથી તો આ આરોપીએ આરોપીઓ એમ એ લોકો બેનને એમ કીધું કે તમે આઈ મોબાઈલથી આઈસીઆઈસીઆઈ બેંકમાંથી ઇન્સ્ટા લોન લઈ લો અને પછી અમે લોકોને પૈસા ટ્રાન્સફર કર્યો અને આ ફરિયાદી બેન એમના વાતોમાં આવી ગઈ અને પછી ઓગણીસ લાખ એકાણું હજાર રૂપિયા આ બેને ટ્રાન્સફર કરી દીધી જ્યારે આ કોલ ચાલુમાં હતી ત્યારે સાંજે સાત વાગે એમના પતિ જ્યારે ઘર આવ્યા તો એ સામેવાળાએ ડરી ગયા અને એ લોકોએ કોલ મૂકી દીધું અને ત્યારે પતિને ખબર પડી ગઈ કે આ બેન સાથે ફ્રોડ થઈ ગયું છે પછી એ લોકોએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અત્યારે અમે લોકોએ જે આરોપીને લઈને આવી આવેલા છે ઓલરેડી એમની પાસેથી રિકવરીની પ્રક્રિયા પણ ચાલુ છે અને એમના ખાતા એમનો એમનો ખાતો એચડીએફસી બેંકમાં કરન્ટ એકાઉન્ટમાં હતો એમનું નામ છે હિરેન પટેલ અને એમના ખાતાઓ એનસીસીઆરપીમાં કુલ ચૌદ જેટલા અન્ય કંપનીઓમાં પણ સંડોવાયેલ છે અને આ આરોપીને બે હજાર બે લાખ એક્યાસી હજાર જેટલા રૂપિયા કમિશનમાં મળ્યું હતું અને આ બેન આ ફરિયાદી બેનને પોલીસે ઓલરેડી આજ દિન સુધી દસ લાખ છ્યાસી હજાર જેટલા રિફંડ અપાવી દીધું છે અને હવે જે બાકી બાકીમાં છે એ પણ હિરીન પટેલથી રિકવરી કરવાની પ્રક્રિયા ચાલુ છે